ભરૂચ જિલ્લાના દહેજ ખાતે એક ફાર્માસ્યુટીકલ યુનિટમાં રેડ કરી ગેરકાયદેસર ટ્રામાડોલ ટેબ્લેટના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા લિક્વિડ ટ્રામાડોલના આશરે એક હજાર ચારસો દસ લીટરનો જથ્થો પકડી પાડતી ગુજરાત એટીએસ. ગુજરાત એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી દેસાઈને ગુપ્ત માહિતી મળી કે ભરૂચ જિલ્લાના દહેજ જોલવા જીઆઈડીસીમાં પ્લોટ નંબર આવેલ છે એક ફાર્મા કંપનીમાં ચીફ કેમિસ્ટ ઓપરેટર પંકજ રાજપૂત નાઓના ટ્રામાડોલ બનાવી રહ્યા છે. જે માહિતી અંગે ગુજરાત એટીએસના પોલીસ અધિકારી શ્રી સિદ્ધાર્થ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી હર્ષ ઉપાધ્યાયના નેતૃત્વ હેઠળ police inspector Shri A S Chavda, police inspector Shri A R Chaudhary અને police inspector Shri R R Garchar, police vice inspector Shri D V રાઠોડના દ્વારા ગુપ્ત રાહે તપાસ તેમજ ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલ. ત્યારબાદ ગુજરાત એટીએસના police inspector Shri P B Desai, police A S Chavda, police inspector D B Prajapati, police inspector Shri A R Chaudhary અને સ્ટાફના માણસોની ટીમે એસઓજીની ભરૂચ સાથે મળી બાતમીવાળી જગ્યા સાથે રેડ કરી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જે દરમિયાન ફાર્મા કંપનીના પંકજ રાજપૂતાને કિંમત રૂપિયા એકત્રીસ પોઈન્ટ બે કરોડનો ટ્રા- ટ્રામાડોલ ટેબ્લેટનું ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા પ્રવાહી ટ્રામાડોલનો આશરે એક હજાર ચારસો દસ લીટરનો ગેરકાયદેસર જથ્થા સાથે પકડી પાડી આ જથ્થાને તપાસ અર્થે સીઝ કરવામાં આવેલ છે.